ભજીયાનો પ્રોગ્રામ છે આજ, ભજીયાનો.
એટલે હાલે તો ભાઈ ધડાકો છે ભાઈ નવી રેસીપીનો પાછો.
હમ સાથમાં ચટણી,
ખજૂરની છે ને, સરસ મજાનો જવાબ.
ખજૂર, આંબલી, ગોળ.
આ ખજૂરી સુધારવા મળ્યા છે, જવાબ ખજૂર તૈયાર કરે છે.
બા ખજૂરનું કટિંગ કરે છે. અને મરચા, મકાઈ, પાલક અને પાતરાના પાન,
ખૂબ સરસ મજાની આજ તો રેસીપી છે. કેટલી જાતના છે?
ત્રણ જાતના.
ત્રણ જાતના ભજીયાની આઈટમ છે ભાઈ.
પાલક પાતરા મિક્સ એટલે ચાર જાતના થઈ જાય. મકાઈ, મરચા, પાલક, પાતરા. આ નિમક,
સરસ સરસ મજાની આજ ભજીયાની રેસીપી છે. બેનો કોમેન્ટ કરજો કે અમે આ બનાવી છે કેવું દેખાય છે તમને એટલું કહેજો.
આ સાજીના ફૂલ, એની માથે લીંબુનું પાણી.
આમાં કેમ એસિડ જેવું છે?
સાજીના ફૂલ હોય ને એટલે પોચા થાય. સાજીના ફૂલ ને લીંબુ બધું એસિડ જેવું જ કહેવાય. એ ઓર્ગેનિક ન કહેવાય, એસિડ જેવું જ કહેવાય.
બરોબર, ઠીક, બરોબર.
મસ્ત મજાનો લોટ ડોવાઈ રહ્યો છે.
એમાં લીંબુનું પ્રમાણ હોય ને એટલે એસિડની જેમ ફોહા વળે, બીજું કંઈ છે નહીં.
હમ
સરસ મજાના ચાર જાતના ભજીયા બની જશે ભાઈ. આ કેમ નોખા નોખા ભાઈ?
આમાં મરચા નાખવાના.
લોટ જુદા જુદા છે,
હમ આમાં મિક્સ કરવાનું બધું
બરોબર.
અને આ મરચા ના કરવાના.
સ્પેશિયલ મરચાના જુદા છે, મકાઈને પાલક એ જુદું છે, બધી વકલ છે નોખો નોખો,
હમ મરચાના એકવાર થોડાક કાચા પાકા કાઢીને પછી પાછા ફરીને કરીને એટલે કડકડિયા મસ્ત થાય.
બરોબર. મરચાનો ગાણવો ભાઈ પહેલો શરૂ થયો છે, જોઈ શકો છો. બેનો કોમેન્ટ કરજો કે મરચાના અમે ભજીયા બનાવી છીએ. બધી બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે. બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર. પેલો ઘણો હોય મરચાનો ગરમા ગરમ બની રહ્યા છે.
હમ
વહેલા વહેલા જમવા પધારો.
ગરમા ગરમ મરચા. વર્ષાબેન સોની તો મિશ્રાને તને યાદ કરે રોજ.
હમ
બાનું, તમારું, મિશ્રાનું, બધાનું નામ હોય.
હા,
કેમ છે બાબુ, તબિયત પાણી બાના, મિશ્રાના?
સીમાબેન, દીપ્તિબેન દરરોજ.
હા,
હા, દીપ્તિબેનની કોમેન્ટ તો બધા કરતા જાજી હોય, બહુ જાજી હોય.
દીપ્તિબેન ને વર્ષાબેન ને કેશુ પટેલ,
હા, બધાય
વનિતાબેન,
દરરોજ બહેનો વીડિયો જોવે છે.
સુરેખાબેન ને ભારતીબેન ને.
સરસ મજાના મરચાના ભજીયા બની જશે. હવે પછી આ પાલક પાતરાનું બધું મિક્સ થાય એ પણ બનશે. આદુ આદુ ચીણી નાખ્યું એટલે ઝીણું કટિંગ થઈ જાય.
હમ બીજી આઈટમ કઈ છે? મકાઈ,
મકાઈ
મકાઈ પાલક.
મકાઈ ને પાલક ને પાતરાના પાન.
આમાં ત્રણ જાતની છે, આમાં ભજીયાની ચાર કુલ ટોટલ છે ને.
હમ
એમાં આંબલીની ચટણી, ખજૂરને બધું મિક્સન કરેલી હોય તો જ સ્વાદ આવે પાછો.
હા,
ચટણી હામી એવી જોઈએ.
ચટણી વગર સ્વાદ ન આવે.
હમ હમ
ચટણી પેલા જોઈ, આ ભજીયા કરવા પેલા ચટણી કરવી પડે.
તૈયાર થઈ ગઈ છે? બાકી છે.
તૈયાર થઈ ગઈ.
જો ચટણી ખજૂરની ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગઈ છે.
આ મકાઈ, પાલક, પાતરા, આદુ, મરચા, કોથમીર બધું મિક્સમાં.
ઓહ, આમાં બહુ જાજી જાતનું આઈટમ છે. ઊંધિયા શાક જેવું કહેવાય ઘણું ખરું તો.
હા, ઊંધિયા શાક જેવું મસ્ત મજાના ભજીયા થઈ રહ્યા છે. આ થાય એની જેવા પોચા. શિયાળામાં નો ખાવા હોય ને તો ખાવાનું મન થઈ જાય એવા ભજીયા, પોચા રૂ જેવા.
ના ના, ફર્સ્ટ ક્લાસ બન્યા છે.
ભાવતા ભોજન હોય પછી કોમેન્ટ કરજો કે બાબુના ભજીયા કેવા થયા. ઈ
જો ભાઈ તૈયાર થઈ ગયા છે.
પધારો ગરમા ગરમ.
દેશ વિદેશથી બહેનો વહેલા વહેલા આવી જાઓ જમવા માટે.
મસ્ત મજાના મરચાના
સરસ મજાના તૈયાર થઈ ગયા છે. મજાના ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે. મહારાજને પણ જેવો થાળ ધરાવી રહ્યા છે, જોઈ શકો છો.
ભજીયાની સુખડી, ચટણી, છાશ.
મહારાજને આ શ્રી ખોડિયારમાં શ્રી સ્વામિનારાયણ ભગવાન થાળ ધરાવી રહ્યા છે. દરરોજ થાળ ધરીને જ પછી જમવાનું હોય, આ પ્રસાદી થઈ જાય. પ્રસાદી જમવાથી કોઈ દી આપણે શરીરને પ્રોબ્લેમ ન થાય. અખંડ મહારાજ અને આઈ શ્રી ખોડિયારમાં આપણું ધ્યાન રાખતા હોય. આઈ શ્રી ખોડિયારમાંને પણ થાળ ધરાવી રહ્યા છે, આપ જોઈ શકો છો. મહારાજ મહારાજને પણ થાળ ધરાવ્યો, આઈ શ્રી ખોડિયારમાંને પણ થાળ ધરાવ્યો, આપ જોઈ શકો છો.
જય માતાજી, જય જગદંબા.
સરસ મજાના ગરમા ગરમ ભજીયા, ચાર પાંચ જાતના સુખડી, છાશ, ચટણી, ખૂબ સરસ મજાનો મહારાજનો થાળ.
ચટણી.
દરરોજ થાળ ધરીને પછી જમવાનું હોય અને દરરોજ ક્યારેક વિડીયામાં તો નથી બતાવતા, પણ ક્યારેક ક્યારેક બતાવીએ છીએ. જય સ્વામિનારાયણ.
આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, ભવસાગર ઉતારો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. પંચાળીના શિરજ પૂરા નવસો ને નવાણું મારા રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. કુંવરબાઈના મા મેરા પૂરા પૂરાય પરમ પાર રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. બિલાડીના બાળ યુગારા નિભાડામાં રાખ્યા મારા રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, દુઃખના બેલી આવો મારા રામ. પ્રહલાદ કારણ સ્તંભ ગાવા, સ્તંભને નાખ્યા ઠારી મારા રામ. આવો રામ આવો રામ, વેગે વેલા આવો મારા રામ, સુજન બારે તેલ ઉકાળા, તેલ કડા ઠારી નાખ્યા મારા રામ. આવો રામ આવો રામ, દુઃખના બેલી આવો મારા રામ. ભવસાગર ઉતારો મારા રામ. જય સ્વામિનારાયણ.
જય સર. ખૂબ સરસ મજાનું ગાયું. જે જે ભક્તોને ભીડ પડી હતી ત્યારે ભગવાને બધાને સહાય કરી છે. પછી નરસિંહ માતા હોય કે પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય, બધાને ભગવાને મદદ કરી છે, પણ સાચા દિલથી ભજતા હોય ને તો. બાકી ભગવાનને કોઈ સંભાળવું નથી ને પછી કે મારા દુઃખ પડ્યું ને આમ થયું ને તેમ થયું ને તો કોઈ ભગવાન રક્ષા કરતા નથી. ભગવાનની અખંડ ભક્તિ કરવી પડે. જય સ્વામિનારાયણ. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. જય સ્વામિનારાયણ.
રાત્રિ દુઃખ નાખ્યા તોડી નારાયણ નર ગાતા, દ્વિજ કુળ તનુધારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી.